માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે સ્વિફ્ટ dzire ગાડી જોઈ રહ્યા છો, તે વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. મોડલ 2018ના બીજા મહિનાના મોડલની, વર્ષના મોડલની આ ગાડી છે. વન ઓનર ગાડી છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, બધી જ ડિટેલ તમને મળી રહેશે. વન ઓનર ગાડી છે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાના હોય અને તેની જાહેરાત કરવાની હોય તો તમે સ્ક્રીન પર વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો, તેની પર બધી જ માહિતી તમારે વાહનના ફોટા સાથે મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. તમે આ સ્વિફ્ટ dzire ગાડી જોઈ રહ્યા છો, તે વેચવાની છે. પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર તમને આ ગાડી જોવા મળશે. વીમો શરૂ છે આ ગાડીનો, એવું આ ગાડીના માલિક દ્વારા જણાવવામાં આવે છે. મોડલ 2018ના બીજા મહિનાની આ મોડલની ગાડી છે. બે ચાવી તમને આ ગાડીમાં જોવા મળશે એવું આ ગાડીના માલિક જણાવે છે. પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર ગાડી જોવા મળશે. કિંમત જણાવી દઉં તો અંદાજિત કિંમત 5,60,000 રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપવામાં. ફૂલ જવાબદારી સાથે આ સ્વિફ્ટ વેચવાની છે. અને ગાડીવાળા ભાઈનો નંબર તમારે ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે તમને ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે, તમે તેને ફોન કરી શકો છો અને વધુ વિગતો મેળવી શકો છો. આ ગાડીવાળા ભાઈનો નંબર 9106745630 આ ગાડીવાળા ભાઈનો નંબર છે, તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. અને મિત્રો, આ ગાડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર કેશોદ જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી, લોકેશન પર મુલાકાત લઈ તમે ત્યાં રૂબરૂની કન્ડિશન ચેક કરીને ખરીદી કરી શકો છો. તમે જ્યારે પણ આ ગાડીની ખરીદી અથવા તો જોવા જાઓ ત્યારે તમારે ફોન કરીને જવું. જો વેચાઈ ગઈ છે તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કરીને તમારે આ ગાડીની મુલાકાત લેવા જવું. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે.